જુનાગઢ જિલ્લામાં ભુમાફીયાઓ બન્યા બેફામ.
હું ભવદીપ ડોડિયા, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું, જુનાગઢ. ગઈ તારીખ ચાર બે બે હજાર ચોવીસના રોજ અમો તથા અમારી સાથેનો અમારો ખાણ ખનિજ વિભાગ જુનાગઢનો સ્ટાફ મેંદરડા બાજુ ચેકિંગમાં હોય ત્યારે રાત્રિના એક વાગ્યાની આસપાસ મેંદરડાથી સાસણ તરફ જતા રસ્તે ઓનેસ્ટ હોટલની સામેના ભાગમાં આવેલ ઇન્ડિયન ટાયર શોપ વાળી જગ્યાએ એક ડમ્પર રોકાવતા ડમ્પર ચાલક, રેતી ભરેલ ડમ્પર હોય તે ડમ્પર ચાલક ડમ્પર મૂકી અને નાસી ગયેલ. ત્યારબાદ અમારી સાથેના સ્ટાફના અમુક મેમ્બરો ગાડી લઈ અને પોલીસ સ્ટેશને જાણ કરવા માટે ગયેલ હોય તે દરમિયાન થોડી વારમાં વ્હાઇટ કલરની સ્કોર્પિયો ગાડીમાંથી બે ઈસમો હાથમાં ધોકાઓ તેમજ લોખંડના પાઇપ લઈને ઉતરી ગયેલ, જેમાંથી એકનું નામ અજીત ધાંધલ હોય અને બીજા તેની સાથેના મદદગારીમાં અજાણ્યો ઈસમ હોય. તે અજીત ધાંધલે આવી અને અમારા પર મન ફાવે તે રીતના ડાબા પગમાં માર મારવા લાગે, જે બાબતે તેમજ ભૂંડી ગાળો બોલતું બોલવા લાગે, જે બાબતે અમે ના પાડવા છતાં પણ તેણે એવું કરેલ છે. તેમજ તેણે અમને માથામાં મારવાનો પ્રયત્ન કરેલ ધોકો, તે દરમિયાન અમોએ ડાબો હાથ આડો રાખેલ, જેથી માથામાં લાગવાથી બચી ગયેલ છીએ. ત્યારબાદ તેની સાથે આવેલ ઈસમને તેણે અમારી ઉપર ડમ્પર ચડાવી દેવાનું કીધેલ, જેથી અમારી જેથી ડમ્પર ચાલકે રોડના બદલે અમે જે જગ્યાએ ઊભા હોઈએ તે બાજુ ડમ્પર ચડાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરેલ અને જેમાંથી અમે માંડ માંડ બચેલ છીએ. ત્યારબાદ અમે સાઈડમાં નીકળી ગયેલ તેમજ અમે સારવાર લેવા માટે Mendarda police Mendarda civil hospital ખાતે ગયેલ તેમજ મેંદરડા પોલીસ સ્ટેશન ખાતે અમે તે બાબતની લેખિતમાં ફરિયાદ આપેલ છે.
ગઈકાલે રાત્રિના સમ રાત્રિના એક વાગ્યા આસપાસ જુનાગઢ ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભવદીપ દોડિયા પોતાની ફરજ પર હોય એ સમય દરમિયાન જે ટ્રક ચાલકને રોકવાનો તેમને પ્રયત્ન કરેલા, ટ્રક રોકી અને તેમના વિરુદ્ધ કાયદેસરની જે રેતી ગેરકાયદેસર લઈ લઈ જઈ રહેલાનું જણાયા હતા તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની શરૂઆત કરેલી. તે સમયે સ્કોર્પિયો ગાડીમાં અજીત ધાધલ અને એક અજાણ્યો ઈસમ અને આ ટ્રક ચાલક, આ લોકોએ મળીને રોયલ્ટી ઇન્સ્પેક્ટર પર હુમલો કરેલો અને તેમને લોખંડનો પાઇપ માથામાં મારવાની કોશિશ કરેલી. આ ઉપરાંત પોતાનો જે ટ્રક છે તે રોયલ રોયલ્ટી ઇન્સ્પેક્ટર ભવદીપ ડોડિયા પર ચડાવી દેવાનો પ્રયત્ન કરેલો, તો એમના ઈજા, આ ઉપરાંત આ જે સમગ્ર બનાવ બનેલો છે તે બાબતે છે મેંદરડા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો સાત સરકારી નોકર પરનો હુમલો, ત્રણસો બત્રીસ, એકસો છ્યાસી મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ મેંદરડા પીએસઆઈ તેમની તપાસ કરી રહેલ છે.
સાહેબ, આરોપી પકડાઈ ગયા છે?
આરોપી હજુ પકડવા માટેના છે પ્રયત્નો શરૂ છે.
સાહેબ, હુમલો કરવાનું કારણ શું?
અ, ફરિયાદીના જણાવ્યા મુજબ છે, તેઓ પોતાની કાયદેસરની ફરજમાં રોકાયેલા હોય અને તેમનો ટ્રક રોકતા ઉશ્કેરાઈ જાય અને સ્કોર્પિયો ગાડીમાં છે આ અજીત ધાધલ આવી ગયેલા, તેની સાથેના અન્ય ઈસમો અને આ જે ટ્રક ચાલક છે તેમને અમને કાયદેસરની ફરજમાં અવરોધ ઊભો કરી અને અ, જાનથી મારી નાખવાની કોશિશ કરેલી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.